Praise the Lord. Hallelujah. Good morning, સવારની સલામ. હા, ફરી અને ફરી એકવાર આપણા જીવતા ઈશ્વરની ઉપસ્થિતિમાં આપણે સર્વ નમી શક્યા છે. Hallelujah. Praise the Lord. આપણે જીવતા ઈશ્વરની ઉપસ્થિતિમાં નમી શક્યા છે અને સાદ્રાક, મેસાક અને અબદનગો કહે છે કે અમે જે ઈશ્વરની ઉપાસના કરીએ છીએ એ અમને બળતા અગ્નિમાંથી પણ બચાવી શકે એવા ઈશ્વર છે. હાલેલુયા. આપણી પાસે આમાસનું વચન છે, તે તારા પગને ડગવા દેશે નહીં અને તારા રક્ષક ઊંઘી જનાર નથી. Hallelujah. Praise the Lord. Your protector will not asleep. ચોક્કસ થોડા દિવસોની અંદર આપણે નાતાલના માસમાં પ્રવેશ કરવાના છે. નાતાલ કેમ ઉજવીએ છીએ એ આપણે જાણીએ છીએ કે આપણા પ્રભુનો જન્મના દિવસને યાદગીરી રૂપે આપણે આનંદ કરીએ છીએ અને પ્રભુની સ્તુતિ થાઓ, કેમ કે વચન તો કહે છે સદા આનંદ કરો. અને એમાં પણ આનંદ જો પ્રભુનો મહિમા માટે હોય, પ્રભુના અર્થે હોય, તો બધાને બમણો બમણો ને બમણો ને બમણો આનંદ પ્રાપ્ત થાવ. પણ જે નાતાલનો આત્મા, જે સ્પિરિટ ઓફ ક્રિસમસ એ આ છે. નાતાલ એ આનંદનો આત્મા છે, સ્પિરિટ ઓફ જોય. નાતાલ એ આનંદનો આત્મા છે, સ્પિરિટ ઓફ જોય.
જુઓ, હું તમને મોટા આનંદની સુવાર્તા કહું છું. આનંદ નાતાલનો, આનંદ સુવાર્તાનો આનંદ મેળવવો અને બીજાઓને વહેંચવો. હાલેલુયા. સુવાર્તાની બાબત છે. હાલેલુયા. મોટા આનંદની વાત અને મોટી સુવાર્તા. હાલેલુયા, કે ખ્રિસ્તનો જન્મ થઈ ચૂક્યો છે, જગતના ઉદ્ધારકનો જન્મ થઈ શક્યો છે. જો પછી આગળ જોઈએ તો બીજા પ્રકારનો સ્પિરિટ એટલે આત્મા, એ પ્રેમનો આત્મા છે, સ્પિરિટ ઓફ લવ. અને એના માટે એક જ કલમ કાફી છે, નહીં? યોહાન 3:16. દેવે જગત પર એટલો પ્રેમ કર્યો, આપણે બધા બોલીએ છીએ, એટલો બધો પ્રેમ કર્યો કે તેણે પોતાનો એકાકી જનિત દીકરો આપણા માટે આપી દીધો, કેમ કે આપણો નાશ ના થાય પણ આપણો બચાવ થાય. God loved so much. ઈશ્વરે આપણા પર પુષ્કળ પ્રેમ કર્યો, ખૂબ પ્રેમ કર્યો અને આપણામાંનો કોઈનો નાશ ન થાય તેને માટે તેમણે તેમનો વાલો દીકરો મોકલી આપ્યો અને એમની યોજનાની આ શરૂઆત થઈ. Hallelujah. Beginning of God's plan. તેમના વાલા દીકરાને વધસ્તંભ પર કચડવાના માટે માણસના રૂપમાં, બાળકના રૂપમાં, સ્ત્રીના પેટે મોકલી આપ્યા. હાલેલુયા. પ્રેમનો આત્મા છે, સ્પિરિટ ઓફ લવ. પછી જોઈએ તો નાતાલ એ ભજન અને ભક્તિનો આત્મા છે. ભજન અને ભક્તિ, જો અંગ્રેજીમાં બોલું તો સ્પિરિટ ઓફ વર્શિપ. માંગીઓએ પગે પડીને તેનું ભજન કર્યું. માંગીઓએ, થ્રી વાઇસ મેન, ત્રણ જ્ઞાની માણસો શોધતા શોધતા આવ્યા, નહીં? માંગીઓ આવ્યા. અને ઘણા બધા ગીતો છે અને કેરલ્સમાં અને ભજન મંડળીમાં આપણે લોકો ગાઈએ છીએ.
Hallelujah, praise Lord. નાતાલ એ ભજન ભક્તિનો આત્મા છે, સ્પિરિટ ઓફ વર્શિપ. છેલ્લી બાબત જોઈએ, નાતાલ એ સ્વાર્પણનો આત્મા છે, સ્પિરિટ ઓફ ગિવિંગ. ફરી સાંભળજો, સ્વાર્પણનો આત્મા છે, સ્પિરિટ ઓફ ગિવિંગ. માંગીઓએ સોના, બોળ તથા લોબાનના અર્પણો ચડાવ્યા. નાતાલ એ ઉદ્ધારનો સંદેશો લાવે છે. બીજાઓને જણાવો, વધામણી સર્વને માટે છે. આ આત્મિક ભાવ સાથે આપણે નાતાલને ઉજવીએ. હાલેલુયા. જગતનો તારનાર તો 2025 વર્ષ પહેલા જન્મી ચૂક્યા છે. હવે તો તેઓ આપણને લેવા આવનાર છે, છોડાવનાર છે જગતના જીવનમાંથી, જગતના બંધોમનોથી, અને આપણને તે રૂપાંતર કરવાના છે. આપણું રૂપાંતર થવાનું છે. હાલેલુયા. પણ આ સમયો દરમિયાન નાતાલને સાચી રીતે આપણે ઉજવીએ. જગતના તોર તરીકા આપણને થોડી વાર માટે આનંદ કદાચ આપે છે, પણ એ પ્રભુનો મેળાપ કરાવતો નથી, ઈશ્વરના એકના એક પુત્રનો મેળાપ કરાવતું નથી. આપણે આનંદ એવી રીતના, આપણે ક્રિસમસનો આનંદ એવી રીતના ઉજવીએ કે આપણને પ્રભુનો સાચો આનંદ પ્રાપ્ત થાય, પ્રભુની કૃપા પ્રાપ્ત થાય અને પ્રભુનો મહિમા આપણા દ્વારા થાય. સુવાર્તા બીજાઓના જીવનોમાં કામ કરે, આપણા જીવનોમાં સુવાર્તા પૂર્ણ થાય. Hallelujah, praise the lord. આપણો તો બચાવ થયો છે. આપણે પણ આપણા ઘૂંટણો નમાવી અને હજારો આત્માઓ નાશમાં જતા બચી જાય અને જે આનંદની સુવાર્તા એ સમયે દૂતોએ આકાશમાંથી પુકારી, એ આપણે પણ જગતના બીજાઓને માટે પુકારીએ. Hallelujah, praise the lord. પ્રાર્થનામાં જઈએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જીવતા ઈશ્વર, નાતાલનો સાચો આનંદ અમે બધા માણી શકીએ એના માટે અમારા મનોને તમે તૈયાર કરો. જગતના રીત અને રિવાજો પ્રમાણે નહીં, પણ પ્રભુ, તમારી દ્રષ્ટિ પ્રમાણે spirit of joy, spirit of love, spirit of worship અને સ્પિરિટ ઓફ ગિવિંગ, આનંદનો આત્મા, પ્રેમનો આત્મા, ભજન ભક્તિનો આત્મા અને સ્વાર્પણનો આત્મા અમારી મધ્યે કાર્ય કરે અને અમને સાચા આનંદ તરફ દોરી જાય. જગતના કહેવાતા થોડી વારના આનંદોમાં પ્રભુ અમે ના જોડાઈએ, પણ અમે ન માણીએ કે અમે એવી રીત રિવાજો પાછળ ન જઈએ, પણ તમને મનગમતી બાબતો અમે કરીએ. જેમ લખવામાં આવ્યું છે એમ કે હું તમારા ધાર્મિક સંમેલનોથી કંટાળું છું, એવા ધાર્મિક સંમેલનો નહીં, પણ પ્રભુ તમને ગમતી બાબતો કરીને તમને મહિમા મળે પ્રભુ, એવી રીતના અમે નાતાલની ઉજવણી કરીએ એવું તમે થવા દો. જીવતા ઈશ્વર, અમારા બધાનો કબજો અમે તમારા હાથમાં સોંપીએ છીએ. બસ થોડા દિવસમાં અમે નાતાલના ઉજવણીના માસમાં પ્રવેશ કરવાના છે, ત્યારે અમને આજથી તૈયાર કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો, પાપોની ક્ષમા આપો અને બધી રીતના અમને મજબૂત કરો. તમારા સામર્થ્યથી પણ ભરી દો રાજા, શુદ્ધ કરો, પવિત્ર કરો અને તમારા આનંદ માટે જે બધા જ સારા વાનાઓની અગત્યતાઓ છે એ દરેક ઘરોમાં પ્રભુ તમે અગાઉથી પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. આ સમયો દરમિયાન કોઈના ઘરોમાં કોઈ પણ પ્રકારની ઘટી કમી રહે નહીં. તમારો આનંદનો પ્રકાશથી, તમારા જન્મનો ઉજવણીના પ્રકાશથી પ્રભુ દરેકના ઘર ભરેલા રહે, કોઈના ઘર અંધારામાં ના રહે, દુઃખમાં ના રહે.
પણ સર્વને તમે આનંદ આપજો. હા, ચોક્કસ પ્રભુ, ઘણા ઘરોમાં મરણ થયેલું છે, દુઃખી છે, નિરાશ છે, હતાશ છે, પણ પ્રભુ દિલાસો પૂરો પાડનાર, આપનાર તો પ્રભુ તમે છો. દિલાસો આપનાર ઈશ્વર તમે છો. પ્રભુ બાપ, ખરેખર તમે એવા મહાન ઈશ્વર, અમારા પ્રભુ, અમારા પરમેશ્વર છો, જેમણે તમે અમારા માટે તમારું રક્ત વહેવડાવ્યું, અમને ધોયા, અમને શુદ્ધ કર્યા, અમને પવિત્ર કર્યા, અમારા પાપોની માફી આપી, અમારા રોગોમાંથી અમે સાજા થયા, અમને ચંગાઈ આપી પ્રભુ, અમને સ્થિર કર્યા, બેઠા કર્યા, ઊભા કર્યા. અમારી પ્રાર્થનાઓના તમે ઉત્તર બન્યા છો, તેના માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરે છે જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પણ તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો. અને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, ખોટા રસ્તા પર ગયેલા પાછા ફરે પ્રભુ, વ્યભિચારમાં અને નશાઓમાં અને ખોટી બાબતોમાંથી પાછા લાવજો. સર્વ પ્રકારના લડાઈ ઝઘડાને શાંત કરી દેજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો, કારાવાસ, ખોટા આરોપો બધું પ્રભુ તમે ખાલી કરજો એવી અમે તમને નમ્ર અરજ કરીએ છીએ. તમારા દરેક સેવક અને સેવિકાઓ જે તે પરિસ્થિતિમાં છે ત્યાં તમે તેમની મુલાકાત લેજો, તમે તેમને હિંમત આપજો, તમે તેમને બળ આપજો, તમે તેમને સામર્થ્ય આપજો. અને પ્રભુ જે કંઈ તમારા માટે તેઓ સહન કરી રહ્યા છે એમાં પ્રભુ તમારા દૂતો દ્વારા તમે તેમને સહાય કરજો પ્રભુ. તમે જેમ ગેથસેમા વાડીમાં પ્રભુ તમે બળ મેળવ્યું દૂતો દ્વારા, એમ પ્રભુ તમારા દરેક સેવક અને સેવિકાને પ્રભુ આ સમયે તમારા બળથી, તમારા સામર્થ્ય, પવિત્ર આત્માથી ભરી દેજો પ્રભુ. દરેકના નોકરી, ધંધા, રોજગારને, બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ ભણવા માટેની પરીક્ષા અને પ્રભુ પ્રમોશન માટેની પરીક્ષાઓમાં પણ તમે તેમને પાસ કરજો પ્રભુ. તમારી સેવિકાના ખેતરમાં પ્રભુ જે નામો પ્રભુ લખવામાં આવે છે, into the name of Jesus, એ ખાલી થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કે તેમનો કબજો તેમને ખેતરોને જલ્દીથી મળી જાય એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, તમે કરી શકો છો. લુક 18:1માં આગળ અમે વાંચીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જેમને જમીન લેવી છે જમીન લઈ શકે, જેમને પ્લોટ વેચવો છે ખરીદવો છે એ પ્રમાણે બને, જેમને મકાન વેચવું છે મકાન ખરીદવું છે એ પ્રમાણે થઈ શકે. લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, વિધરો વિધવા બહેનો અનાથોની પર તમે સાથે રહેજો.
અમારી પણ સાથે રહેજો પ્રભુ. અમારી જે બે બાબતો અમે મિનિસ્ટ્રીની તમારી આગળ મૂકેલી છે પ્રભુ, કોઈ રસ્તા નથી, કોઈ શક્યતાઓ નથી, પણ પ્રભુ, જેમ તમે સારાને કહ્યું, યહોવાને શું કંઈ અશક્ય છે? એ પ્રમાણે વિશ્વાસ કરતા તમારી પાસે માગી લઈએ છીએ. દરેક સેવક અને સેવિકાઓની માટે પ્રાર્થના કરે છે, તેમની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરો અને પ્રભુ, તેમના ઘરોનું, તેમના બાળકોનું તમે ભરણ પોષણ કરજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને પ્રભુ, સાંજના સમય તમારું ભજન કરવાનું તે લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.